શું જેલમાંથી સરકાર ચાલી શકે? શું કોઈ મુખ્યમંત્રી જેલની અંદરથી કેબિનેટ બેઠક કરી અને રાજ્ય ચલાવવા માટે આદેશ પારિત કરી શકે? આ સવાલ પેદા થઈ રહ્યો છે એટલા માટે કારણ કે દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwal દિલ્હીની એક શરાબ નીતિ કે જેને પાછળથી પાછી ખેંચી લેવામાં આવી હતી એ મામલે મની લોન્ડરિંગના કેસમાં ઈડીના કસ્ટડીમાં છે અને તેઓ કહી રહ્યા છે કે તેઓ રાજીનામું આપવાના નથી, જેલમાંથી તેઓ સરકાર ચલાવશે. તેના માટે તર્ક પણ અપાઈ રહ્યો છે કે એવો કોઈ નિયમ નથી કે જેલમાં જનાર મુખ્યમંત્રીને રાજીનામું આપવું પડે, કારણ કે જેલમાં જવાથી કોઈ દોષિત ઠરી જતું નથી. આ આખા મામલા ઉપર આપણે વાત કરીશું કે શું kejriwal જેલમાંથી સરકાર ચલાવી શકશે અથવા તો દિલ્હીની અંદર રાષ્ટ્રપતિ શાસન લાગુ થશે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હવે દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwal અને એમના તમામ મંત્રી ભલે વારંવાર એમ કહેતા હોય કે જેલમાંથી સરકાર ચાલવામાં આવશે, ચલાવવામાં આવશે, પરંતુ એવી કોઈ સંભાવના દેખાઈ નહીં નહીં રહી હોવાનું બંધારણીય નિષ્ણાતોને લાગી રહ્યું છે. આ બંધારણીય નિષ્ણાતો પ્રમાણે ઇતિહાસમાં એવું કોઈ પણ ઉદાહરણ જોવા મળતું નથી કે જેની અંદર કોઈ એ જેલની અંદરથી સરકાર ચલાવી હોય. એવું કહેવામાં આવે છે કે kejriwal મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપવાના નથી અને તેઓ દિલ્હીની સરકાર એ જેલની અંદરથી ચલાવશે. પરંતુ અહીંયા સવાલ એ છે કે દિલ્હીમાં આવી સ્થિતિની અંદર શું રાષ્ટ્રપતિ શાસન લાગુ કરી શકાય? kejriwal માટે શું જેલની નિયમાવલીઓ છે એની અંદર ફેરફાર કરી શકાય? એનજીટીના ન્યાયિક સદસ્ય સેવાનિવૃત્ત જસ્ટિસ સુધીર અગ્રવાલને ટાંકીને એક મીડિયા અહેવાલમાં કહેવામાં આવ્યું છે, કોઈ સરકારી અધિકારીના જેલમાં જવાની સ્થિતિમાં તેને સસ્પેન્ડ કરવામાં આવે છે એવો એક કાયદો છે, પરંતુ રાજનેતાઓ પર કાયદાકીય રીતે આવી કોઈ રોક નથી. તેમ છતાં દિલ્હી પૂર્ણ રાજ્ય નથી, તેવામાં જો મુખ્યમંત્રી રાજીનામું આપે નહીં તો ઉપરાજ્યપાલ દિલ્હીમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવાની ભલામણ કરી શકે છે. રાજ્યસભાના પૂર્વ મહાસચિવ યોગેન્દ્ર નારાયણે પણ કહ્યું છે, kejriwalને ઈડીએ એરેસ્ટ તો કર્યા છે, તેવામાં જો તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવે તો સીધે સીધું કોર્ટ પર એ નિર્ભર કરે છે કે તેમને મુખ્યમંત્રી પદનું જે દાયિત્વ છે એનું નિર્વહન કરવા દેવામાં આવે અથવા નહીં. તેને લઈને બંધારણીય જે નિયમ છે, કાયદા છે, એમાં એવી કોઈ વાત નથી. જો કે અત્યાર સુધીના ઇતિહાસમાં આવો કોઈ મામલો સામે આવ્યો નથી કે જ્યારે કોઈ વડાપ્રધાન અથવા મુખ્યમંત્રીએ જેલમાં રહીને સરકાર ચલાવી હોય. જો આવું થાય તો ભારતની અંદર આ એક અદ્વિતીય ઘટના હશે, રાજકીય ઘટના હશે કે જેની અંદર જેલમાંથી સરકાર ચાલે. દિલ્હીના પૂર્વ મુખ્ય સચિવ ઉમેશ સહેગલે કહ્યું છે કે જેલમાં તમામ કેદીઓ પર એક સમાન નિયમાવલી છે એ લાગુ કરવામાં આવે છે. kejriwal પર પણ જેલ નિયમાવલી છે અને જે અન્ય કેદીઓ માટે છે તે જ નિયમાવલીનું તેમને પાલન કરવાનું રહેશે. તેના પ્રમાણે જેલમાંથી પત્ર તો લખી શકાય છે, પણ એ નિયમિત અંતરાલમાં લખી શકાતો નથી. એના માટે સમય સમય પર એ પત્ર લખવાની છૂટ આપવામાં આવે છે. kejriwalને જેલની અંદર સરકારી ફાઇલો મંગાવવાનો અથવા તો કોઈ આદેશ જાહેર કરવાનો ક્યારે છૂટછાટ આપી શકાય નહીં, એ પ્રકારની નિયમાવલીને ટાંકે છે દિલ્હીના પૂર્વ મુખ્ય સચિવ ઉમેશ સહેગલ. તેમણે એમ પણ કહ્યું છે, જેલમાં કેબિનેટ બેઠક કરવાની તો વાત એક કલ્પના જેવી જ છે. તો આવા સંજોગોની અંદર હવે જોવાનું એ રહે છે કે આ આખા મામલે હવે કયા દાવ કાયદાકીય દાવપેચ એ ચલાવવામાં આવે છે અને આ કાયદાકીય દાવપેચની અંદર આ મામલાની અંદર kejriwal એ રાજીનામું આપે છે કે જેલમાં બેસી અને સરકાર ચલાવે છે અથવા તો દિલ્હીની અંદર રાષ્ટ્રપતિ શાસન લાગુ થશે.